નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમ્પ્યુટર સાયન્સમાં પ્રથમ આવેલ મયુરીના પ્રીતમ સાથે ધામધૂમથી લગ્ન થયા બાદ થોડા જ દિવસ પછી મયુરીએ પોતે નોકરી કરવાની છે તેવી વાત કરતાં જ જૂનવાણી વિચારધારા સાથે જોડાયેલ સાસુ મધુબેન ગરજ્યા, ખબરદાર જો નોકરીની આ ઘરમાં વાત કરી છે તો. અમારે ત્યાં વહુઓ ઘરમાં જ રહીને પરિવારને પરિવાર અને બાળકો સાચવે છે. પણ સાસુમા, હવે જમાનો બદલાયો છે અને હું ખૂબ ભણેલી પણ છું તો પ્લીઝ મને. ચૂપ, મારો દીકરો પણ ભણેલો છે પણ મારી વાત માને છે બધી એટલે તારે પણ માનવી પડે. મયુરી રીસમાં ઊભી થઈને પોતાના રૂમમાં ચાલી ગઈ. સાંજે પતિ આવતા જ મયુરીએ બધી વાત કરતા પ્રીતમ ખૂબ સમજદારીથી વચલો રસ્તો કાઢતા બોલ્યો, જો મયુરી, તારા માટે એક જોબ છે જે તું ઘેર બેઠા પણ કરી શકે છે. તું હા પાડે તો મારી માતાને પણ ખોટું નહીં લાગે અને તારી નોકરી કરવાની ઈચ્છા પણ પૂરી થઈ જશે. મયુરી ખુશ થઈને બોલી, પ્રીતમ, હું પણ સાસુમાને ખોટું લગાડવા નહોતી માંગતી એટલે જ ચૂપ રહી, બાકી ભણેલી ગણેલી શહેરમાં વસતી કોઈ છોકરી આવી વાત સહન ન કરે. તું એટલે તો મારા કાળજાના કટકા જેવી વહાલી લાગે છે. પ્રીતમ પાસે આવતા ધક્કો મારતા બોલી, બસ ઓએ માખણ નહીં, જોબ માટે બહાર ઓફિસે વાતચીત કરવા બીજી પ્રોસેસ માટે મારે જ ધક્કા ખાવા પડશે. તારો પગાર ખૂબ જ ઓછો છે, હજી તને કોઈ સારી જોબ મળે ત્યાં સુધી હું નોકરી કરી તને મદદ કરવા માંગુ છું. પ્રિય હૃદયેશ્વરી, તું કહે તે બધું જ કબૂલ છે બસ. કહેતા વહાલી પરીને વાલમે પોતાની છાતી સરખી ચાંપી દીધી. પ્રેમનો ઉભરો બંને હૈયામાં વર્તાઈ રહ્યો હતો એટલે સુખદ પળો વીતવા લાગી એકબીજા સાથે. પ્રભાતે પંખી બોલતા જ ઉઠીને પ્રીતમ તૈયાર થઈને નીકળી ગયો. ઓફિસ જતા પહેલા જ મયુરી માટે બીજી ઓફિસે બાયોડેટા આપી કામ માટે અરજી કઈ કરી દીધી. ઓફિસે ખૂબ મોડો પહોંચતા બોસના કડવા વેણ સાંભળવા પડ્યા. સાંજે મોબાઈલ રણકતા મયુરીએ ઉપાડતા તેની આંખો ખુશીથી ચમકી ઉઠી. તે રસોઈ કરતા કરતા દોડી પોતાના રૂમમાં જઈને જોઈને સાસુ મનમાં બબડવા લાગ્યા, આજકાલની છોડીઓ તો ઠીક પણ વહુઓ પણ મોબાઈલ પાછળ ઘેલી બની ગઈ છે. સસરા વિનોદભાઈ ચાની ચુસ્કી લેતા બોલ્યા, તે એમાં તને શેના મરચાં લાગે છે? તુંય તારા બાપાના ટેલિફોનના ડબલાની કોરમાર ફર્યા કરતી ભૂતડીની જેમ મારા ફોનની રાહમાં, તે યાદ કર.
ચૂપ રહો હવે, આ વહુ સાંભળી જશે તો પછી મારા વશમાં નહીં રહે. કહેતા સાસુએ રીસમાં મોઢું મરડી દીધું. આ તરફ મયુરીને નોકરી મળી ગઈ. બધી માહિતી ઘેર પ્રીતમના લેપટોપમાં મોકલાઈ ગઈ હતી એટલે પ્રીતમ ઘેર આવતા જ મયુરી દોડીને બોલી, યસ યસ મને નોકરી મળી ગઈ. પ્રીતમને દોડીને વ્હાલથી વળગી પડતા જ પ્રીતમ બોલ્યો, હજી એક વધુ ખુશખબર છે. તારા માટે થોડા એડવાન્સ ભરી નવું કોમ્પ્યુટર હપ્તેથી લીધું છે. જો બહાર આવી ગયું તારા રૂમમાં ગોઠવી દે જેથી હું નોકરીએ હોઉં તો તું ઘેર બેઠા કામ કરી શકે. મયુરીની ખુશી બમણી થતાં પ્રીતમને ગાલ પર ચૂમી લીધો અને દોડી કોમ્પ્યુટર લાવનાર ભાઈઓ પાસે જઈને રૂમમાં ગોઠવાઈ દીધું. હાય હાય પ્રીતમ, આ બધું શું લાવ્યો છે? આ તો બહુ મોંઘું લાગે છે. વહુને આ લઈ જતી જોઈ સાસુ બોલ્યા. મયુરી બોલવા જાય તે પહેલાં જ પ્રીતમ બોલ્યો, માં એ તો મારે કામનો ભાર વધુ હોવાથી રાત્રે પણ કામ કરવાનું હોવાથી કોમ્પ્યુટર લાવ્યો છું. આ મયુરી પણ મને દિવસે નવરી પડે તો મદદ કરે, હવે કરી શકશે. કેમ મયુરી, કરીશને મદદ મને? પ્રીતમ બોલતા જ વચ્ચે સાસુમા ટપક્યા, કરશે જ ને, એમાં વળી પૂછવાનું ન હોય, હુકમ કરવાનો હોય. વહુની સામે વટથી બોલવાનું હોય ઈ પણ આવડતું નહીં. પ્રીતમના પિતાજી બોલ્યા, મને પણ થોડું વટથી બોલવાની ઈચ્છા હતી પણ મારી વહુએ મને બોલવા જ નહીં દીધો. પ્રીતમ અને મયુરી ખખડીને હસતા હસતા રૂમમાં ચાલ્યા ગયા. ઘડીક મોઢામાં ડૂચો મારો તો તમારું શું બગડી જવાનું છે? છોકરા વહુ સાંભળી મારી મજાક ઉડાવે તેની તમને મજા આવે છે. વચમાં વિનોદભાઈ બોલ્યા, તે તનેય હું ઈ જ કહું છું, મોઢામાં મોટો ડૂચો મારી ઘડીક બેસતી હોય તો? ઘરડા થયા તોય સાવ અવળચંડા જ રહ્યા. કહેતા રીસમાં મધુબેન પગ પછાડતા પછાડતા ચાલ્યા ગયા. આ તરફ મયુરીનું કામ ઘેરથી જોરદાર ચાલવા લાગ્યું. બે મહિનામાં તો સેલરી વધી ગઈ અને તે ટીમની મેનેજર પણ બની ગઈ. ઓફિસેથી તેને ફૂલ ટાઈમ જોબ માટે ઓફર પણ આવી ગઈ. પણ સાસુમાની ધમકી નજર સામે આવતા મયુરી ચૂપ હતી. એક દિવસ મોંઘી બે ગાડીઓમાં મોટા મોભાદાર લોકોએ આવીને પૂછ્યું, વડીલ, મિસિસ મયુરીનું ઘર આ જ છે? મયુરીનું નહીં, મધુબેન મહેતાનું આ ઘર છે. સાસુમા વચમાં ટપકતા બોલ્યા, બોલો તમારે શું કામ હતું?
માજી, મયુરીનું ઘર ક્યાં છે જરા બતાવશો? એટલામાં મયુરી અવાજ સાંભળી બહાર આવતા જ બધા ફોટો વિડીયો કોલથી જોનાર ઓળખી જતા જતા બોલ્યા, કોંગ્રેચ્યુલેશન મેમ. માત્ર બે જ મહિના નોકરી કરી તમે શ્રેષ્ઠ કાર્ય કરી મેનેજર બની ગયા છો. તે બદલ કંપની તરફથી તમને મેડલ ગિફ્ટ વીસ હજાર બોનસ આપવામાં આવેલ છે. એક સૂટ બૂટ પહેરેલ છોકરાએ મયુરીના ગળામાં મેડલ પહેરાવ્યો. બીજા બધાએ આવીને ગિફ્ટ અને એક અને ચેક આપી ફોટો ખેંચવા લાગ્યા. અચાનક રંગમાં ભંગ પાડે તેમ વિલન બની સાસુમાએ આવી ગળામાંથી મેડલ કાઢીને ફેંકી દીધો અને બોલી, મારી વહુ હવે કોઈ જ નોકરી કરવાની નથી સમજ્યા? મારા ભણેલા દીકરામાં તેને બે ટાઈમ ધરાઈને ખવડાવવાની તેવડ છે. બધા નવાઈ પામી જોતા જ રહ્યા. સાસુમા, મહેમાન છે જરા વિવેકથી બોલાવો. ચૂપ, વિવેક શીખવનારી ન જોઈ હોય તો? ના પાડી તોય મારાથી છાનીમાની નોકરી કરે છે. આ બધા નાટક તારા બાપાના ઘેર ચાલે, આ તારું સાસરું છે એ યાદ રાખજે. તો હવે હું જાઉં છું મારા સાસરે અને ફૂલ ટાઈમ જોબ કરીશ. તમે પણ જોજો. કહેતા મયુરી બોલી, સોરી, આપ સહુનું અપમાન થયું તે બદલ હાથ જોડી માંગુ છું. કાલથી હું જોબ જોઈન કરીશ. પહેલાં ના પાડનાર મયુરીએ ફૂલ ટાઈમ જોબ માટે હા પાડતા લોકો ખુશ થઈને સાસુ સામે મોઢું બગાડીને ચાલતા થયા. વિનોદભાઈ બોલ્યા, આગ લગાવી છે જીભથી, ઘર પણ સળગાવી દે. હા, હું જ ખરાબ છું. આ ભણેલી છેતરનારી વહુ જ બધાને સારી લાગે છે. કહીને પગ પછાડતા પછાડતા બંને ચાલ્યા. સાસુ બહાર તો વળી વહુ ચાલી રૂમમાં. મયુરી રીસમાં પોતાનો સામાન પેક કરીને પ્રીતમને ફોનમાં બધી જ હકીકત જણાવી બોલી, પ્રીતમ, હું ઘર છોડીને જઈ રહી છું. મારું સ્વમાન ઘવાયું છે તે હું સહન કરી શકતી નથી. આટલું કહીને તે ચાલી પિતાના ઘર. પ્રીતમ ઘેર આવતા રૂમ સૂનો જોયો. માને ખૂબ સમજાવવા કોશિશ કરી કે મયુરીને ઘેર બેઠા નોકરીનું મેં જણાવ્યું હતું પણ મા જીદ પકડી બેઠા હતા એટલે વાંક તારી વહુનો છે તેને બોલી શકતો નથી ને મને દબાવવા આવે છે તેને ઘર છોડીને શું કામ જવું જોઈએ? મા બોલતા જ પ્રીતમના પિતા બોલ્યા, તારી જીભના કારણે જ તેના સ્વાભિમાનને ઠેસ પહોંચી છે. બધાને જોતા વહુનું અપમાન કર્યું એટલે તે ગઈ છે. આગ તે દીકરાના સંસારમાં લગાવી છે. હવે કર કામ ઘરનું તું એકલી.
મધુબેન તો રોવા લાગ્યા, બધા જ મારો વાંક કાઢો છો, હવે હું જ નથી ગમતી કોઈને. માં, તું સહુને ગમે છે. પ્રીતમ બોલ્યો, પણ હવે જમાનો બદલાયો છે, તારે થોડું બદલાવવું પડશે. ભણેલી અનેક છોકરીઓ સાસરેથી પણ નોકરી કરે છે અને મયુરી તો બધું ઘરકામ પણ પતાવી ઘેર બેઠા કામ કરતી હતી તેમાં તને શું વાંધો હતો? તો મને પૂછ્યા વગર કેમ નોકરી કરતી હતી? જવાબ પ્રીતમે આપ્યો, માં, તેણે તમને કહ્યું તો તમે તેની વાત સાંભળી જ નહીં એટલે ખાનગીમાં કરતી અને બધો પગાર મને જ આપતી હતી. પિતાજી બોલ્યા, હવે આને સમજાવવું એ હવે આને સમજાવવું એ પથરા પર પાણી રેડવા જેવું છે. જા બેટા, તું વહુને મનાવીને લઈ આવ. પણ પિતાજી, એ નહીં માને તો? પિતાજી ખંભે હાથ મૂકી બોલ્યા, તો તું થોડો સમય તેની સાથે રહેજે. ભૂલ આપણી છે, વહુની ભૂલ નથી, તો મનાવીને જ પાછી લાવજે. હાય હાય, કેવા બાપ છો, પુત્રને વહુ જોડે જુદો રહેવાની સલાહ આપો છો? માં બોલતા જ પિતાજી બોલ્યા, પ્રીતમ જા અને હું સમજાવી આને હું સમજાવી દઈશ. તું વહુને મનાવ, તારો પતિધર્મ સાચો બજાવ. Thank you પિતાજી, સાચી રાહ બતાવવા બદલ. કહેતા પ્રીતમ ચાલ્યો મયુરીના ઘર. આલીશાન બંગલાની બારીએથી રાત્રિના ચાતક પક્ષીની જેમ પ્રીતમની રાહ જોતી મયુરી પોતાના વહાલમને જોતાં જ દોડીને બહેર બહાર બગીચામાં છાતીએ વળગીને રડવા લાગી. પ્રીતમ બરડામાં હાથ ફેરવતા બોલ્યો, કાળજાનો કટકો કહ્યો છે તો મારાથી દૂર કદીએ નહીં થવા દઉં. તને મારા પર ભરોસો છે ને? હા, મારા કરતાં વધુ ભરોસો છે પ્રીતમ, હવે તું કહીશ તેમ કરીશ. કંપનીએ મારી હાલત જોઈ એક મકાન ભાડે આપવાની પણ ઓફર કરી છે. તું કહે તો હું એકલી ત્યાં રહું. પાગલ, ઘર તો મળશે, પ્રેમ ક્યાંથી મળશે? તારા વિના તું કેમ રહીશ હું કેમ રહી શકીશ? તરત મયુરી રડતા બોલી, ના, નહીં જીવી શકું, પણ મારું સ્વમાન સાચવવા ઘર છોડી આવી છું તો મારી વહાલી પરી. પ્રીતમ ગાલે હાથ મૂકતા બોલ્યો, હું પણ તારું સ્વમાન સાચવવા તને સાથ આપીશ. તું જ્યાં રહીશ તારી સાથે રહીશ. આ મારો નિર્ણય છે. પતિનો પૂરો સાથ મળતા મયુરી પોતાની જાતને ધન્ય માનવા લાગી.
મયુરી બોલી, પણ તારા વગર સાસુમા અને સસરાજીને કોણ સાચવશે? તું કેટલી ચિંતા કરે છે? કહેતા પ્રીતમ બોલ્યો, પિતાજીએ મને છૂટ આપી છે. મારી મા ખોટી જીદ ન છોડે ત્યાં સુધી હવે તો હું પત્નીના પગલે પગલે જ ચાલવાનો છું. મયુરીના પિતાજી બારણે ઊભા વાતો સાંભળતા હતા. તેમને પોતાની દીકરીને પૂરો સાથ આપનાર જમાઈ પર ગર્વ થયો. ખોખારો ખાતા બંને ચમકીને દૂર ખસી ગયા. પિતાજી બોલ્યા, પધારો જમાઈરાજ, મારો બંગલો આજ પાવન થઈ ગયો, પધારો અંદર. સોરી પપ્પા, એક પ્રોબ્લેમ થયો હતો. વાત વચ્ચેથી રોકતા અનુભવી સસરા બોલ્યા, દીકરા સમસ્યા કોઈ પણ હોય, પતિ પત્ની જો સાથે હોય તો કોઈ સમસ્યા નડતી જ નથી. સસરાના ત્યાં ભોજન બાદ પ્રીતમ બોલ્યો, હવે હું રજા લઉં. સાસુમા હસીને બોલ્યા, મારી દીકરીને સાથ આપનાર મારા દીકરા માની તમને વિનંતી કરું છું કે આ ઘર તમારું જ છે એમ સમજીને અહીં અમારી સાથે રહો. હા બેટા પ્રીતમ. સસરા બોલ્યા, હવે તમારે અહીં જ રહેવાનું છે. અહીં સંકોચ થાય તો નવું ઘર લઈ દઈશ. ના ના, ઘર તો અમે જાતે શોધીશું. માતા બોલ્યા, આવો બેટા, તમારો રૂમ તૈયાર કરીને રાખ્યો છે. મયુરી વિશ્વાસથી કહેતી હતી કે પ્રીતમ વણબોલ્યે મને સાથ આપશે. તમારી જોડી સદાય અમર રહે તેવી માતાજીને પ્રાર્થના કરું છું. મયુરી હજી બહાર ઊભી હતી તો થોડીવારે પ્રીતમ આવીને ધીમેથી બોલ્યો, પ્રેમ ત્યાં બહાર નહીં મળે, અંદર આવ જલ્દી. મયુરી શરમાઈને આજુબાજુ જોતા દરવાજો બંધ કરી દીધો એટલે મયુરીના પિતા અંદર બોલ્યા, જોયું, હું તો તને આટલો પ્રેમ કરી જ ના શક્યો, કમાવામાં જ પડ્યો હતો. શરમ કરો, પ્રેમ કરે એવા છોકરી ને જમાઈ છે ઘરમાં. મયુરી સાંભળતા જ હસીને દોડીને વાલમની પરી બનીને બાહોમાં સમાઈ ગઈ. બીજા દિવસે સવારે બંને કંપનીએ આપેલ ઘર જોઈ ત્યાં જ રહેવા જતા રહ્યા. આ તરફ સાસુમાનું હૃદય પીગળવા લાગ્યું. તે પતિને બોલ્યા, સાંભળો છો? મને બહુ દુ:ખ થાય છે. આ બધું થયું એમાં ભૂલ મારી જ લાગે છે. વહુને બહુ દબાવવા જતાં દીકરો પણ ખોવાનો ડર લાગે છે. મને ખબર જ હતી મારી મધુડી બાજકણી છે પણ હૃદય બહુ કોમળ છે.
તમે મારા વખાણ કરો છો કે નિંદા? જે કરવું હોય ઈ કરો પણ પેલા બેયને ઘેર લઈ આવો ત્યારે જ હું અન્નજળ લઈશ. પણ ભૂલ તારી છે. કહેતા પતિ બોલ્યા, તને પોતાની ભૂલનો પસ્તાવો ના થાય ત્યાં સુધી કાંઈ આગળ ન થાય. તો હાલો, હાલોને મારી સાથે, આમ પલાઠી વાળીને કેમ બેઠા છો? મધુબેન બોલતા પતિ બોલ્યા, હું તારી સાથે આવું અને હું તું વેવાઈને ત્યાં નવો ભવાડો કરે તો? મારી તો આબરૂ જાય. તારે મારી ફૂલ જેવી કોમળ હૃદયની મધુડી બનીને માફી માંગવી હોય તો જ સાથે આવીશ. હા બાપા હા, તમારી મધુડી બનીને જ જઈશ. બસ, ઊભા થાઓ હવે. સાંજ પડવા આવી. દીકરા વિના જરાયે ગમતું નહીં. હું મા છું, મારી હાલત તમે ન સમજી શકો. પતિ બોલ્યા, તને હું જ સમજુ છું, બાકી બધા તો બાજકણી મધુબેનને ઓળખે છે. જરીક સુધર હવે. જમાનો બદલાયો, તું સાસુ બની છે. બંને ચાલ્યા વેવાઈના ઘર. મધુબેને વેવાણ પાસે જઈને પોતાની ભૂલની માફી માંગી. દીકરાને અને વહુને પાછા મોકલવા વિનંતી કરતા વેવાણ બોલ્યા, મધુબેન, હું પણ એક મા જ છું. એક દીકરાને માથી અલગ કરવાનું વિચાર્યું પણ નથી. તે બંને મયુરીને કંપનીએ આપેલ ઘરમાં રહેવા ગયા છે. મયુરીના સાસુ સસરા બંનેને પોતાની ગાડીમાં લઈને પહોંચ્યા નવા ઘર. પ્રથમ દિવસ નવા ઘરમાં મયુરી તૈયારી કરી રહી હતી ત્યાં જ પ્રીતમ માને જોઈ ગયો. દોડીને બોલ્યો, મા, આપ અહીં કેવી રીતે પહોંચ્યા? તો શું મારા વહાલસોયા દીકરાથી અલગ રહી શકું? કહેતા જ મા બોલ્યા, વહુ ક્યાં છે? પ્રીતમે રસોડા તરફ ઈશારો કરતા મા મયુરી પાસે જઈને બોલ્યા, બેટા, તારી જૂનવાણી સાસુની એક ભૂલ થઈ છે તો માફ નહીં કરે? મને પાછળથી સમજાયું ગુસ્સામાં કેવું ખરાબ કામ કર્યું. મારી દીકરી જેવું જેવી વહુનું અપમાન કર્યું. બધા સામે તો હું તારી પાસે હાથ. અરે મા, આ શું કરો છો? મયુરી સાસુમાનો હાથ પકડતા બોલી, મા, આ શું કરો છો? મા જોડે માફી મંગાવી પાપમાં પડવા હું નથી માંગતી. તમે કહો તે હું કરીશ બસ. ભૂલ મારી પણ છે, તમને કહ્યા વગર જોબ કરી તે પણ પ્રીતમની આવક ઓછી હતી એટલે મને થયું કે ઘરમાં થોડી વધુ આવક ઊભી થાય એટલે જોબ કરતી હતી. એ ભલે કરતી. હાલ હવે કંઈ રાંધવાનું નથી. હું લાપસીના આંધણ ઘેર મૂકીને આવી છું. વહુને ફરી સાચા હેતથી સ્વાગત કરવાનું છે. પ્રીતમ આવીને બોલ્યો, જોયું પિતાજીએ પ્રેમથી માને સમજાવી દીધી ને?
મારી મા મારા વગર રહી ન શકે. અને મા, મયુરી પણ મને તમારી સાથે જ રહેવાનું કહેતી હતી પણ હું નહોતો માન્યો. તે પણ તમારી જ ચિંતા બહુ કરતી હતી. તે કરે જ ને, વહુ તો મારી છે ને? હું જ સમજ્યા વગર તેને દીકરી નહીં વહુની જેમ દબાવવા કોશિશ કરતી રહી. તે તો મને મા જ ગણતી હતી. આવ બેટા, હવે તું વહુ નહીં મારી દીકરી છે અને તારે જે કરવું હોય તે નોકરી કરજે. પેલું શું બળ્યું ભૂલી ગઈ, વર્ક ફ્રોમ હોમ. પ્રીતમ બોલતા મા બોલ્યા, હા ઈ વર્ક ફ્રોમ હોમ. અરે નોકરી કરે તો પણ મને ગમશે, પૈસા તો ઘરમાં જ આવે છે ને. મયુરી માને ભેટી પડી. પ્રીતમ પણ માને બાથ ભરી લીધી. બધા બહાર નીકળ્યા તો જોઈને મયુરીના સસરા બોલ્યા, વાહ, મારી કોમળ મધુડીએ વહુને મનાવી લીધી હોં. શરમ કરો, પંચોતેર વરહ થયા. બધા સાંભળે છે. બધા જ હસી પડ્યા. મયુરીના પિતા દીકરીને માથે હાથ મૂકીને બોલ્યા, બેટા, સાસુ સસરાને જ સાચા મા બાપ માની મર્યાદા સાચવી રહેજે. હવે તને નોકરી કરવાની રજા મળી ગઈ. ના પિતાજી, હું નોકરી નહીં કરું. હું સાસુ સસરાની સંભાળ રાખીશ અને વર્ક ફ્રોમ હોમ કરીશ. વહુની સમજદારી પર અને સંસ્કાર પર બંનેના મા બાપને ગર્વ થયો. આ જોઈને પ્રીતમની છાતી ફૂલી ગઈ. આવી વહાલી સમજદાર વહુ મળવા બદલ પ્રભુનો આભાર માન્યો. ફરી ઘેર વહુની આરતી ઉતારાઈ અને આરતી ઉતારી ગૃહપ્રવેશ માએ કરાવ્યો અને પોતાની દીકરી જેવો વ્યવહાર રાખતા ઘર સંસાર બગીચાની જેમ મહકી મહેકી ઊઠ્યો. સાચી સમજણથી આજ આજે ખીલ્યો સંસારનો બાગ. તો મિત્રો, આજની વાર્તા અહીં જ સમાપ્ત કરીએ અને મારી ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. મિત્રો, ફરી મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.